નમસ્કાર મિત્રો, હું Anil Badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં હું તમને સમગ્ર શિક્ષા અને કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં જે નવી ભરતી આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આપીશ, તો વિડીયો અંત સુધી જોશો. અને હા, વિડીયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, સમગ્ર શિક્ષા અંતર્ગત જિલ્લા તેમજ તાલુકા કક્ષાએ અને કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય KGBV ખાતે 11 માર્ચના કરાર આધારિત વિવિધ જગ્યાઓ પર ભરતીની જાહેરાત થઈ છે. જેની વાત કરીએ તો પ્રોજેક્ટ કોઓર્ડિનેટર સેકન્ડરી એજ્યુકેશન, જેમાં 27,000 જેટલો પગાર મળવાપાત્ર થશે અને તેમાં 11 જેટલી જગ્યા ખાલી છે. ત્યારબાદ મદદનીશ જિલ્લા coordinator quality education and monitoring teachers training, જેમાં પગાર 27,000 જેટલો મળવાપાત્ર થશે અને 6 જેટલી જગ્યાઓ છે. ત્યારબાદ મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટર ગર્લ્સ એજ્યુકેશન, આ જગ્યા છે તે ફક્ત મહિલા ઉમેદવારો માટે જ છે, તેમાં પગાર છે 27,000 અને જગ્યા છે 6. ત્યારબાદ 5 નંબરની પોસ્ટ જોઈએ તો મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટર MIS, જેમાં પગાર રહેશે 30,000 અને કુલ જગ્યાઓ છે 4. ત્યાર પછી મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટર અલ્ટરનેટિવ સ્કૂલિંગ એક્સેસ, જેમાં પગાર છે 27,000 અને જગ્યા છે 4. ત્યાર પછી મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટર IED coordinator, જેમાં પગાર છે 27,000 અને કુલ જગ્યા છે 7. ત્યારબાદ જોઈએ તો એડિશનલ મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટર ગર્લ્સ એજ્યુકેશન KGBV, આ પોસ્ટ પણ ફક્ત મહિલા ઉમેદવારો માટે જ છે, જેમાં પગાર છે 23,000 અને જગ્યા છે 3. ત્યાર પછી સિવિલ ઇજનેર, જેમાં પગાર રહેશે 30,000 અને જગ્યા છે 10. ત્યારબાદ આસિસ્ટન્ટ આર્કિટેક્ટ, જેમાં પગાર છે 30,000 અને જગ્યાઓ છે 15. તાલુકા તેમજ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય માટેની જગ્યાઓની વાત કરીએ તો બ્લોક MIS coordinator તાલુકા કક્ષા, જેમાં પગાર છે 23,000 અને જગ્યા છે 28. ત્યારબાદ block resource person AR&VE elementary education અને સેકન્ડરી એજ્યુકેશન, જેમાં પગાર છે 22,000 અને જગ્યા છે 62. ત્યારબાદ બ્લોક રિસોર્સ પર્સન નિપુણ પ્રજ્ઞા, જેમાં પગાર છે 22,000 અને જગ્યા છે 11. ત્યારબાદ આસિસ્ટન્ટ વોર્ડન નિવાસી KGBV type 1, 2, 3 અને 4, આ જગ્યા છે તે ફક્ત મહિલા ઉમેદવારો માટે છે, જેમાં પગાર રહેશે 15,000 અને જગ્યા છે 102. ત્યારબાદ હિસાબનીશ બિન નિવાસી KGBV, આ જગ્યા પણ ફક્ત મહિલા ઉમેદવારો માટે છે, જેમાં પગાર રહેશે 8,500 અને કુલ જગ્યા છે 57. તો મિત્રો, આ પોસ્ટ માટેની અરજી કરવાની વેબસાઇટ છે www.ssagujarat.org. અન્ય તમામ વિગત પણ આ વેબસાઇટ ઉપરથી તમને મળી જશે. આ તમામ પોસ્ટ માટે ઓનલાઈન અરજી કરવાની તારીખ છે 21/5/2025થી 31/5/2025 20 59 કલાક સુધી. મિત્રો, આશા છે કે આ વિડીયોમાં જે પણ માહિતી આપી તે તમને ઉપયોગી થશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ ભરતીને લગતી તમામ નવી અપડેટ મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો. જય હિન્દ, જય ભારત.